હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જવાના છે કરચલા પકડવા માટે. કરચલા તમે જોયા હશે કે ખાડીમાં અને દરિયામાં એવી બધી ઘણી બધી જગ્યામાં પકડતા જોયા હશે. તો આજે તમને બતાવીએ અમે ખારા પાણીના આપણો તળાવ બનાવેલો છે, તેમાં આજે આપણે કરચલા પકડવાના છે. તો ચાલો તમને બતાવીએ કેવી રીતે તે પકડીએ જાર નાખીને. ને તો વિડીયો મિત્રો પૂરું જોજો, તમને બતાવીએ કેવી રીતે કરચલા પકડીએ. તો મિત્રો આપણે પહોંચી ગયા છે ખારા પાણીના તળાવમાં. તો તમને બતાવીએ, આ જો તળાવ, આ ખારા પાણીનો તળાવ બનાવેલો છે. આ બધા ખારા પાણીનો તળાવ છે. એમાં છે ને અગારથી દરિયામાં પાણી આવે ને એમાં બધું ભરાઈ જાય, પછી આ બંધ કરી નાખે તો એમાં માછલા ને કચલા ને એવું બધું વસ્તુ રહી જાય. તો આજે આપણે એમાં આપણે લાખવાના છે, જાલિયા લાખવાના છે. આ જાલિયા છે, જાર છે, આ તમને બતાવીએ. આ જો જાર, આ જાર નાખવાના છે ને એમાં આપણે કરચલા પકડવાના છે. તો ચાલો જોઈએ ને આપણે જાર નાખીએ. તો મિત્રો ટાઈમ થઈ ગયો છે, હમણાં આપણે જાર ઉચકવાના છે ને કરચલા લાગે તો તેના માટે આપણે થેલી બનાવેલી છે. આ જો થેલી, હમણાં આપણે જાર ઉચકીએ, ચાલો બતાવીએ.
તો આ જુઓ, આ એક કરચલી આવી છે. કરચલી ને કરચલામાં શેપે જ ખબર પડી જાય. કરચલો હોય તો આમાં નાનલું રહે ને કરચલી મોટી છે. આ તો એક લાગી છે, આપણે જોઈએ તો ગાડી કેટલા આવે તે બતાવીએ. જો એક બીજું આવ્યું છે. તો એના આપણે ટીંગડા તોડી નાખીએ પહેલે તો. એક બીજું આવી ગયું છે.
તો આપણે કરચલા હમણાં શેકીએ ને શેકીને પછી ખાવાના છે. જોઈ લેજો, આ ટીંગડા છે, ટીંગડા બી નાખી દઈએ.
એક.
2 મિનિટ.
પૈકીનો.
બસ. તો મિત્રો, આ આપણે કસલા શેકી લીધા છે, તો હમણાં આપણે એને ખાવાના છે. આ છે તેના ટીંગડા, જોઈ લો. આ ટીંગડા શેકાઈ ગયા છે, તો આપણે ખાવાના છે. બહુ મસ્ત લાગે. તમે કોઈ વાર શેકેલા કસલા ખાધા હોય તો કમેન્ટ કરતા જજો. મેરે દેખા ને. આ જો મિત્રો, કસલું છે, આખું ભરેલું છે. આ જો, જુઓ, આખા આંડાવાળું છે. એ જો ઈંડાવાળું, એ આખું ઈંડાવાળું મિત્રો, આખું બહુ ભરેલું, બહુ મીઠું કસલું લાગે. આ ખાવાનું છે. આ જુઓ મિત્રો, ઈંડાવાળું કસલું.
ને આપણે શેકીને ખાતા છે ઈંડાવાળું કશું જો. મિત્રો, તો વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને હવે આપણે મળશું નવા વિડીયોમાં.